ભાજપના મહિલા કોર્પોરેટરની છેડતીની ઘટના સામે આવી. મતદાન સમયે ભાજપના જ એક કાર્યકરે મહિલા કોર્પોરેટરની છેડતી કરી. વડોદરાના કમલાનગર ખાતેના બૂથની આ ઘટના છે. ભાજપના મહિલા કોર્પોરેટરે પોલીસ કમિશનરને આ અંગે એક અરજી પણ કરી છે. હિરેન બ્રહ્મભટ્ટ નામના ભાજપ કાર્યકર સામે આ અરજી કરાઈ છે. તેમનો હાથ પકડી તેમની સાથે અસભ્ય વર્તન કર્યું હોવાની ફરિયાદ આ મહિલા કોર્પોરેટરે નોંધાવી છે. હિરેન બ્રહ્મભટ્ટ સ્વામી વિવેકાનંદ ગુજરાત સ્ટેટ બૂથ બોર્ડના સેન્ટ્રલ ગુજરાત ઝોનનો ઇન્ચાર્જ તેમજ ભાજપના OBC મોરચામાં કારોબારી સભ્ય છે.
મને શક્તિ કેન્દ્ર સોંપેલું હતું, વોર્ડ નંબર 5 અને શિવમ સ્કૂલ. ત્યાં આગળ મેં દર 2 કલાકે રિપોર્ટ માંગવાનું આપણું સબ આવે અંદર, તો મેં ત્યાં આગળ ગઈ માંગવા માટે, તો ત્યાંના ભક્તેશ બારિયા કરીને મને એવું કહે છે, મેં એને એવું કીધું કે ભાઈ મને રિપોર્ટ આપો ને, તો કે એ બધું અંદર જઈને માંગી લેવાનું, મારી પાસે નહીં માંગવાનું. પછી મેં કીધું અમુક વિસ્તારમાં સ્લીપો નથી પહોંચી, તો તમે પહોંચાડી છે કે નથી પહોંચાડી? તો કે બેન એ બધો વિષય અમારો નથી, અમે પહોંચાડી દીધી છે, અમારી જવાબદારી અમે પૂરી કરી દીધી. પછી અમે જોયું બહાર નીકળીને કે ભાઈ ટેબલ પર કોઈ નથી, મતદાર યાદી બી છૂટી પડેલી હતી. તો પછી અમે લોકો, અમે ને યુવા મોરચાની ટીમ બંને ભેગા થઈ અને ટેબલ પર અમે લોકો બેઠા વોટ કરવા. તો વોટિંગ માટે થઈને માણસો આવતા હતા ને, તો એ લોકોને બી એવું કે વોટ નહીં કરવા દઈએ, તમે નીકળી જાઓ અહીંથી, અમે કરવાનું જ નથી વોટ, એવું ચોખ્ખું બોલતા હતા. પછી ધીરે રહીને ખબર નહીં ઉપર કમ્પ્લેન કરી હશે, તો આપણા ધારાસભ્ય મનીષાબેન આવ્યા અને એમને સમજાયા અને બેઠા. પછી એમને સમજાવતા હતા ત્યાં સુધી એક હિરેન બ્રહ્મભટ્ટ કરીને છે, એ એવું કહે છે કે હું રાષ્ટ્રીય નેતા છું. હવે રાષ્ટ્રીય નેતા હોય તો પછી આવું થોડું કરે. મારી સાથે આવીને હાથ આખો પકડીને આમ ખેંચ્યો મારો હાથ, એ હું સેજ બી સહન ના કરું. એટલે મેં એને ઉપર પોલીસ કમ્પ્લેન કરી દીધી છે. હું એની જે કાર્યવાહી કરવાની છે એ કરવાની જ છું. અને મારા સાથી, હું કામ કરું છું જેવી રીતના, અને મારા સાથી કોર્પોરેટર બી બહુ જ નડે છે મને કે મારું કામ બી રોકાવે છે.
તો.